હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard અને ગોંડલ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. રાયડો એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. એરંડા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયા. શેણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચાલીસ. શેણ્યા સફેદ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો રૂપિયા. તુવેર એક હજાર સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર. મગ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અગિયાર. અડદ એક હજાર એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચોર્યાસી. મઠ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. ચોળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. વાલ દેશી એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચાલીસ. રાજમા નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ. કળથી પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાવન. વટાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર અગિયાર રૂપિયા. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સુડતાલીસ. લસણ પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ચોપન. ડુંગળી લાલ એકસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. તલ સફેદ એક હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો અઢાર. તલ કાળા બે હજાર નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ઓગણ્યાસી. સુવાદાણા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર રૂપિયા. અજમો નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. મેથી આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાઠ.
વરિયાળી નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. ધાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો બાસઠ. રજકો ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર સાતસો પંચાવન. ગુવાર ગમ આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો વીસ રૂપિયા. જુવાર સફેદ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો અગિયાર. ઘઉં ટુકડા ચારસો સત્તાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ. ઘઉં ટુકડા પાંચસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયા. મગફળી નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચોતેર. કપાસ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ત્રાણું. જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. અને એક ગોંડલ માર્કેટ તરફથી જાહેરાત કરવામાં આવે છે, શ્રાવણ મહિનામાં આ આટલા દિવસ માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે, તેને દરેક ખેડૂએ નોંધ લેવી. તેમાં આ તારીખ આપેલી છે. પહેલાં વાત કરીશું સિંગદાણા એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. રાય ઝીણી એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકત્રીસ. એરંડા એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયો. શેણ્યા એક હજાર છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અગિયાર રૂપિયા. શેણ્યા સફેદ એક હજાર એકસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને અગિયાર રૂપિયા. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકતાલીસ રૂપિયા. અડદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. વાલ દેશી છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક રૂપિયો. સોળી એ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. તુવેર એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ રૂપિયા. મઠ છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા.
સોયાબીન છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાવન રૂપિયા. વટાણા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ રૂપિયા. લસણ પાંચસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકતાલીસ રૂપિયા. ડુંગળી સફેદ એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ને સેંતાલીસ રૂપિયા. ડુંગળી લાલ એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એક્યાસી રૂપિયા. પછી વાત કરીશું ધાણા નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ રૂપિયા. મેથી આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક રૂપિયો. બાજરો બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને એક રૂપિયો. મકાઈ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એક્યાસી. ઘઉં લોકવન પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઠ્યોતેર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઠ્યાસી. મગફળી સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકતાલીસ. મગફળી નવી પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાવન. કપાસ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકસઠ. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો અગિયાર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો એક હજાર બસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો તેર. સુવાદાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. ઈસબગુલ એક હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો અઠ્યાવીસ. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો સાઠ. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને આઠ રૂપિયા. વરિયાળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો દસ રૂપિયા. જીરું ત્રણ હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.